નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Tejas Gamit, Dharti agro private limited company. આજે આપણે ફરીથી ભીંડાના પ્લોટ ઉપર આવેલો છે અને આ ભીંડાનો પ્લોટ છે તાપી વ્યારા જેતવાડી, બરાબર. તો આ જે પ્લોટ દેખાય આ ધરતી સીડનો ZHAKAS-7 variety છે. આપણે આખા ખેતરની અંદર નજર મારીશું કે કેટલો આટલી ગરમીની અંદર જબરજસ્ત એકદમ ગ્રીનરી દેખાય છે. એમની ફ્રૂટિંગ પણ કેવી રીતની છે એ આપણે નિહાળીશું. આ શરૂઆતનો જ પ્લોટ છે, એનો આગળ જતાં હજુ ફર્ટિગેશન પણ થયું નથી. ફર્ટિગેશન થાય પછી એમની કેવી ફ્રૂટિંગ આવે છે, કેવી એમની ક્વોલિટી આવે છે અને કેટલો ઉતારો આવે છે. હજુ ફર્સ્ટ વીણી થઈ છે. ફર્સ્ટ વીણીની અંદર લગભગ 20 કિલો 22 કિલો સુધીનું પ્રોડક્શન આવ્યું છે. હજુ આપણે થોડાક દિવસ પછી, આજથી 5થી 7 દિવસ પછી એમનો આપણે અપડેટ વિડીયો નાખીશું. ત્યાં સુધી આ જે વેરાયટી છે ધરતી સીડની ZHAKAS-7, એમનું ફ્રૂટિંગ, એમની ફ્રૂટ કેવી રીતના છે, એની ફ્રૂટ ક્વોલિટી કેવી રીતનું છે તેમનો આપણે નિહાળીશું, બરાબર. તો આ ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ આવી ગરમીની અંદર આ આપણે જોઈ શકીએ છીએ કે આ એમની આ એની તોડાઈ થઈ ગયેલી છે લગભગ 1થી 2, બરાબર. આ આપણે જોઈ શકીએ છીએ અહીંથી બ્રાન્ચિંગ છે, 1 2 3 4 ભીંડી બેઠી છે. અહીંથી હાર્વેસ્ટિંગ થઈ છે, અહીંથી નવી કૂપણ આ નવી ફૂટ નીકળે છે, આપણે નજીકથી નિહાળીશું. અહીંયા પણ આ થડ પાસેથી આપણે જોઈ શકીએ 1 2 3, બરાબર. આ આપણે જોઈ શકીએ છીએ, આ ઉપરથી જોઈ શકીએ, આ ઇન્ટરનલ જોઈ શકીએ છીએ, આ પણ જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો. આ એમની ફ્રૂટ ક્વોલિટી છે અને આ ઉપર પણ આપણે ભીંડી જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો. એવું માત્ર એવું નથી, આ આપણે છોડ છે, આ શરૂઆતથી જ જોઈએ છીએ, ચાસની શરૂઆતથી જ આપણે ગણીશું. આ પણ જોઈશું, અહીંયા આપણે નીચે જોઈશું કે આ એનું ફ્રૂટિંગ ચાલુ થાય છે. આ આપણે કલી એનો જે પેટી છે એ જોઈ શકીએ છીએ. આ આપણે જોઈ શકીએ, આની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે કેવી અહીંથી ફૂટ નીકળે છે, આ ફૂટ નીકળે છે, અહીંથી ફૂટ નીકળે છે. એટલે ગણીએ આપણે ફૂટ 1, આ 2, આ 3 ને આ 4 આપણે જોઈ શકીએ છીએ નજીકથી કેમેરાથી. અહીંયા આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર. ના એવું નથી, આ આપણે બીજી તરત જ એમની બીજી જે બ્રાન્ચીસ છે એ પણ જોઈએ. 1 2 3 4 5 6 7 8, બરાબર. ના ઉપરથી આ આપણી ચાલ ચાલુ છે ખેડૂત મિત્રો. આપણે જોઈ શકીએ છીએ આખા ખેતરની અંદર આપણે જોઈશું, એવું નથી કે આપણે નજીક નજીકની અંદર જોઈશું, બરાબર ખેડૂત મિત્રો. આપણે જોઈ શકીશું છું કે અહીંયા મોટી છે ફ્રૂટ ક્વોલિટી પણ જોઈશું, કેવી સરસ મજાની ફ્રૂટ ક્વોલિટી છે. જો આ આપણી ફ્રૂટ ક્વોલિટી આપણે જોઈ શકીએ છીએ, સરસ મજાની લાંબી પતલી નળાકાર એકદમ જબરજસ્ત ક્વોલિટી છે ખેડૂત મિત્રો. આપણે જોઈ શકીએ છીએ આ એમનું ફ્રૂટિંગ છે, બરાબર. આ એમનું ફ્રૂટિંગ બેઠું છે, આપણે જોઈ શકીએ છીએ. આ આપણે એની ક્વોલિટી, ફ્રૂટ ક્વોલિટી એકદમ જબરજસ્ત ફ્રૂટ ક્વોલિટી આ જોઈ શકીએ છીએ. આ એમની ફ્રૂટ ક્વોલિટી ખેડૂત મિત્રો આ આપણે જોઈ શકીએ છીએ. આખા ખેતરની અંદર આ ફ્રૂટિંગ આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો. આ આપણે ધ્યાનથી જોઈશું, અહીંયા પણ ગણાવીશું વચ્ચે, અહીંથી આ ફૂટ ચાલુ છે નીચેથી, બરાબર. 1 2 3 4 પાંચ, છ, સાત ના ઝુમખા બેઠો છે, બરાબર? તો ફાર્મર મિત્રો, આ જે વેરાયટી છે ધરતી સીડની ZHAKAS-7, એ આજે અત્યારે એમની શરૂઆતી જ પ્રોડક્શન છે. ફર્ટિગેશન પછી આપણે એમનું કેવું ફ્રૂટિંગ આવે છે એનું આપણે નિહાળીશું. આપણે જોઈ શકીએ છીએ એમનું ફ્રૂટિંગ ક્વોલિટી. આ આપણે જોઈ શકીએ છીએ, આ આપણે જોઈ શકીએ નજીક નજીક આ ફ્રૂટ ક્વોલિટી અહીંયા છે, એકદમ જબરજસ્ત. આપણે જોઈ શકીએ છીએ આ ફ્રૂટ કેટલી કેટલી જબરજસ્ત છે. ને ફાર્મર મિત્રો, એવું પણ થાય છે કે અમુક એટલી ભીંડીમાં જે કેપ્સિકમ પ્રોબ્લેમ આવે છે એ પણ આપણને અહીંયા જોવા નથી મળતો. આવી ગરમીમાં આજે મોસ્ટ ઓફલી વ્યારાની અંદર આપણે જોઈ શકીએ તો કેપ્સિકમ પ્રોબ્લેમ આવે છે, ભીંડા મોટા તથા ધારવાળા થઈ જાય છે. પણ આપણે જોઈ શકીએ છીએ દરેક પ્લોટની અંદર એવું કંઈ પણ નથી, એક નંબર ક્વોલિટી. આ આપણે જોઈ શકીએ છીએ, એક નંબર ક્વોલિટી આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર ખેડૂત મિત્રો? તો આ આપણી ધરતી સીડની ન્યૂ વેરાયટી છે. એમને ફરીથી ફર્ટિગેશન કર્યા પછી એમનું હાઈએસ્ટ પ્રોડક્શન કેટલું આવે છે એમની વિશે તમને અપડેટ વિડીયો નાખવામાં આવશે ફાર્મર મિત્રો. તો ધરતી સીડની ન્યૂ વેરાયટી એટલે કે ZHAKAS-7, એમના માટે વધુ માહિતી માટે તમે અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે 9904881314. All the best, thank you.